તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં દેશે. તો સ્વાગત છે તમારે એક આજ નવા ફ્રેશ વ્લોગની અંદર. અને સવાર સવારમાં નીકળી ગયા હાલીને દુકાને, કારણ કે ગામમાં સુધી હાલીને જવું છે. બહાણા બહાણા બધું હારે છે, એટલે ગાડી છે નહીં. ભાણુભાને ફોન કર્યો, ભાણુભા દુકાને વાટે, એટલે સીધા ભાણુભા પર જઈ મા બાવ ખાઈ અને સીધા નીકળી. હાલો, હા, ગાડી વગર તો એવો કંટાળો ચડે ને, એમ તો હાલીને જવું નહીં, પણ ભાણુભાઈ કે કાંઈ દુકાન સુધી હાલીને ગયા, એટલે દુકાન સુધી હાલીને જવું પડશે. દુકાન સુધી હાલીને જઈ નીચે ગાડી લઈને સીધા નીકળી દુકાને. તો મિત્રો, નાની એવી થોડીક સેવા કરી લઈએ, કારણ કે ચકલા બહુ અહીંયા માળા ટીંગાડ્યા, એટલે થોડાક માળા કર્યા છે, એટલે એના માટે એક કુંડું છે. જો આ કુંડું છે, થોડુંક સાફ કરી નાખ્યું ને સાફ કરીને ચડાવી દેવી. આમાં કદડો બહુ છે એટલે સાફ કરવું પડશે. થોડુંક સાફ કરી વાળવી. જો કેવો કદડો છે, જો દેખાય, જો મિત્રો, થોડુંક સાફ કરી નાખ્યું એટલે શું છે કે ચકલા બિચારા કદડો ન પીવે, થોડુંક સારું પીવે. હવે સીધું પીવાનું પાણી જ પાવાનું, બિસ્લેરી ઓરિજિનલ. એટલે એના માટે અહીંયા પાછું કુંડું ટીંગાડી દઈશું. એટલે કુંડું ટીંગાડીને પાણી ભરી વાળ્યું. તો મિત્રો, મસ્ત કુંડું ટીંગાઈ ગયું છે અને બીજું છે એ ભરવાનું છે. એટલે આમાં આપણે પાણી પીવાનું ચીસો ભરી લેવી અને સિંહો ભરીને ટીંગાડી દેવી. કારણ કે બિચારા સકલા પીવા ક્યાં જાય છે, એટલે એમાં પાછું પાણી નથી. પીવાનું પાણી બિચારાને થોડીક વ્યવસ્થા કરી દેવી. હો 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 વેરાણું. તો પાણીની એક બોટલ ભરી લીધી છે અને સકલાને ભરી દેવી પાછી કુંડામાં.
આ એક શીશો નામી દીધો પિકનિક ભરાણું, થોડુંક અધૂરું છે એટલે આખું ભરી દઈએ એટલે 2-3 દી ઉપાધિ નહીં. ચકલા બિચારા એમને પીધા રાખે અને માળામાં એને પીડ્યા રહે, કારણ કે માળા બહુ ઝાઝા છે. બધી કોઈ માળે માળા જ છે અહીંયા, જો નકરા માળા ટીંગાડ્યા છે. ભરાઈ ગયું કમ્પ્લીટ. બિચારા ચકલા પીવે પાણી, અને નાવું હોય તો અંદર નાય, પીવું હોય તો પીવે. થતી બનતી એવી મહેનત કરજો ઉનાળામાં, કારણ કે ચકલા અત્યારે પક્ષી ક્યાં પાણી પીવા જાય. તો તમારાથી બને એટલી મિત્રો મહેનત કરતા રહેજો. ને એને જીવન છે એટલે પાણી તો જોવે, કારણ કે એને હાથ છે નહીં, એટલે આપણી ઘોડે ક્યાંય ભરવા જાય નહીં. તો બને એટલી મિત્રો મહેનત કરતા રહીજો અને આવો નવો સપોર્ટ કરતા રહીજો. અને વિડીયો એન્ડ સુધી બને રહીજો. હજી મિત્રો કોઈએ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન ઓન કરી દો, આવનારા વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. અને આપણા વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. અને હમણાં ભાણુભા આવે છે ટિફિન લેવા, કારણ કે જો ટિફિન તો ભૂલી ગયા છે, એટલે ટિફિન લઈને આવે, એટલે ટિફિન તો અહીં પીડ્યા, એટલે ટિફિન ખાવા જ આવશે, હા લેવા આવશે. એટલે વિડીયોમાં એન્ડ સુધી બનાવી દેજો. ભાણુભાઈ આવી ગયા અને સીધું ટિફિન ખોલ્યું.
હું પેલો બાબા હવે ઈ બેન કરી
શું કરવું હે
હું કરી.
તો પણ ભરી લે ને, તું નાનો છોકરો હોય તો ભૂ બોલે હે, નાનો છોકરો હો તો. હાલો મિત્રો ખાવા, બપોરાનો ટાઈમ થઈ ગયો, ખાઈ લઈ અને ખાઈને પાછા મળવી. તો બરોબર ને, રેડી? કેવું કાંઈ
ના ના.
કેવું? તો મિત્રો હાંજ પડી ગઈ ને ભાણુભા બે આવી ગયા દુકાને. અને થોડોક સામાન લેવાનો હતો, પાણીની આપણે પાઇપ આવે કે નહીં, બંબોડી લેવાની હતી, તો બંબોડી લેવા જાવ. બંબોડી કમ્પ્લીટ તૈયાર પડી છે. અને પંખા બંખા આમ જો લાઈનો બાઈનોનો ટોક થઈ ગયો ફૂલ. ને ઓલી લાઇટ જોવો તમે કેવી લાઇટો ફિટિંગ કરી. એક લાઇટ છે પણ તમારે આમ જો ભૂકા કાઢી નાખે એવો કલર કલરની લાઇટ થાય. અને નાના એવા ટેબલ પંખા. ભાણુભાઈ કંટાળ્યો રખડે રખડે. ટેબલ પંખો કેવો મસ્ત.